ચાલો આજે વાત કરીએ ગુજરાતી સાહિત્યના એક એવા દિગ્ગજની, જેઓ એક બહુ જ ખાસ ઉપનામથી ઓળખાતા હતા. આખી વાત છે નગીનદાસ પારેખની, જેમને લોકો પ્રેમથી ગ્રંથકીટ કહેતા હતા. તો આ શબ્દ છે ગ્રંથકીટ. આનો સીધો સાદો અર્થ થાય પુસ્તકોનો કીડો, એટલે કે બુકવોર્મ. અને સાચું કહું તો આ એક જ શબ્દ નગીનદાસ પારેખના આખા જીવન અને પુસ્તકો પ્રત્યેના એમના અતૂટ પ્રેમને બરાબર વ્યક્ત કરી દે છે. ગુજરાતના વલસાડમાં એમનો જન્મ થયો અને એમણે પોતાનું આખું જીવન સાહિત્યની દુનિયાને જ આપી દીધું. પણ એમની આ સફરની શરૂઆત એક બહુ જ અલગ પ્રકારના શિક્ષણથી થઈ હતી અને એ જ શિક્ષણ એમના ભવિષ્યનો એક મજબૂત પાયો બન્યો. તો સવાલ એ છે કે કોઈ સાહિત્યનો આટલો મોટો જાણકાર બને કેવી રીતે? પારેખ માટે આ કોઈ આકસ્મિક ઘટના નહોતી, પણ એકદમ સુવિચારિત અને કેન્દ્રિત માર્ગ હતો. ચાલો જોઈએ કે એમના જ્ઞાનનો પાયો કેવી રીતે નખાયો. અહીંયા જે ખાસ વાત છે ને, એ છે એમની બે ભાષાઓ પરની પકડ. જુઓ, એક તરફ તો એ પોતાની માતૃભાષા ગુજરાતીના ઊંડા જાણકાર બની રહ્યા હતા અને બીજી જ તરફ એ શાંતિનિકેતન જઈને બંગાળી સાહિત્ય, ખાસ કરીને રવિન્દ્રનાથ ટાગોરના સાહિત્યમાં ડૂબકી મારી રહ્યા હતા. આ જ જ્ઞાન એમના ભવિષ્યનો આધાર બનવાનો હતું. હવે આટલા મજબૂત શૈક્ષણિક પાયા સાથે પારેખે એક શાનદાર કારકિર્દીની શરૂઆત કરી. એમણે જે પણ શીખ્યું હતું એ અધ્યાપન અને પ્રકાશન દ્વારા આવનારી કેટલીય પેઢીઓ સુધી પહોંચાડ્યું. આ કોઈ સામાન્ય નોકરી નહોતી, આ તો સાહિત્ય માટેની એમની જીવનભરની પ્રતિબદ્ધતા હતી. ગુજરાત વિદ્યાપીઠ હોય કે હ કા આર્ટ્સ કોલેજ, એમણે દરેક જગ્યાએ પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું. પણ નગીનદાસ પારેખ માત્ર એક શિક્ષક નહોતા, એ પોતે પણ એક સર્જક હતા, એક જબરદસ્ત સાહિત્યિક પ્રતિભા. ચાલો એમની પોતાની કેટલીક કૃતિઓ પર નજર કરીએ. એમણે તીક્ષ્ણ વિવેચનથી લઈને ગાંધીજી અને મહાદેવ દેસાઈ જેવા મહાન વ્યક્તિત્વોના જીવનચરિત્રો સુધી ઘણું બધું લખ્યું અને એમની કૃતિ અનુવાદની કળા વિશે તો શું કહેવું, આજે પણ અનુવાદના ક્ષેત્રમાં એક માર્ગદર્શક પુસ્તક ગણાય છે. હવે આવે છે એમનું સૌથી મોટું અને કદાચ સૌથી મહત્વનું યોગદાન, અનુવાદ. એમણે બે મહાન સંસ્કૃતિઓ, ગુજરાતી અને બંગાળી, વચ્ચે એક એવો મજબૂત પુલ બનાવ્યો જેણે આપણા ગુજરાતી સાહિત્યને ખૂબ સમૃદ્ધ કર્યું. ક્યારેય વિચાર્યું છે કે રવિન્દ્રનાથ ટાગોર જેવા મહાન લેખકોનું સાહિત્ય આપણા ગુજરાતી વાચકો સુધી પહોંચ્યો કેવી રીતે? આ સવાલનો એક બહુ મોટો જવાબ છે નગીનદાસ પારેખ. એમણે પોતાના ઊંડા જ્ઞાનનો ઉપયોગ કરીને બંગાળી સાહિત્યની સમૃદ્ધિને ગુજરાતીમાં ઉતારી અને આ માત્ર શબ્દોનો અનુવાદ નહોતો, એમણે તો જાણે મૂળ કૃતિના આત્માને, એની સંવેદનાને જાળવી રાખીને ગુજરાતી વાચકો સમક્ષ મૂકી દીધી.
અને આ જુઓ, આ લિસ્ટ કોઈ સામાન્ય લિસ્ટ નથી. ટાગોરની ઘરે બાહિરે હોય, નૌકા ડૂબી હોય કે પછી ગીતાંજલિ જેવી વિશ્વ પ્રસિદ્ધ કૃતિઓ હોય, આ બધું જ એમણે ગુજરાતી વાચકો માટે સુલભ બનાવ્યું. આનાથી આપણા સાહિત્યિક જગત માટે જ્ઞાનના નવા દરવાજા ખુલી ગયા. હવે આટલું બધું કામ થાય તો એનું સન્માન તો થવું જ જોઈએ, ખરું ને? અને એવું જ થયું. પારેખને ભારતીય સાહિત્યના કેટલાક સૌથી મોટા સન્માનો મળ્યા. ચાલો એમના વારસા અને સન્માન પર એક નજર કરીએ. ખાસ કરીને વર્ષ ઓગણીસો સિત્તેર. આ વર્ષ એમની કારકિર્દીમાં એક સુવર્ણ સીમાચિહ્ન સાબિત થયું. એમને દેશના એક સૌથી પ્રતિષ્ઠિત સાહિત્યિક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. આ ટેબલ બધું જ કહી દે છે. સાહિત્ય અકાદમી એવોર્ડ, રંજીતરામ સુવર્ણચંદ્રક. પણ એમાં જે સૌથી ખાસ વાત છે ને, એ છે બંગાળી ભાષા પરિષદ દ્વારા મળેલો હરનાથ ઘોષ એવોર્ડ. આ એ વાતની સાબિતી છે કે એમના કામને માત્ર ગુજરાતમાં જ નહીં, પણ જે ભાષા પર એમણે કામ કર્યું એ બંગાળી સમુદાયે પણ દિલથી બિરદાવ્યું હતું. ઓગણીસો ત્રાણુંમાં એમણે ભલે આપણી વચ્ચેથી વિદાય લીધી, પણ એમનો વારસો એ તો આજે પણ જીવંત છે. એમનો વારસો ફક્ત પુસ્તકોમાં નથી, પણ બે સંસ્કૃતિઓ વચ્ચે એમણે જે અતૂટ સેતુ બાંધ્યો છે એમાં છે. અને એમના કામનો આખો સારાંશ જાણે આ એક વાક્યમાં સમાઈ જાય છે કે અનુવાદ એ માત્ર શબ્દોની રમત નથી, પરંતુ એક આખી સંસ્કૃતિને બીજા લોકો માટે સમજવા જેવી, જાણવા જેવી બનાવવાની કળા છે. અને આ વાત આપણને એક બહુ જ મહત્વના સવાલ પર લાવીને ઊભા રાખે છે કે આપણી આજના સમયમાં, આ વૈશ્વિક દુનિયામાં એવા સાહિત્યિક સેતુ કોણ છે? કોણ છે જે વાર્તાઓને, વિચારોને ભાષા અને સંસ્કૃતિની સીમાઓ પાર કરાવી રહ્યું છે? આ સવાલ પર વિચાર કરીએ ત્યારે નગીનદાસ પારેખ જેવા લોકોનું યોગદાન કેટલું મોટું હતું એ સમજાય છે.